માતાજી એવું નથી કે અહીંયા ભાષણ કરે છે એ જ મહેનત કરે છે પડદા પાછળ નાનામાં નાનો વ્યક્તિ જે 24 કલાક જેની અટકાયત થઈ છે ને ઘણા બધા ભાઈઓની મહેનત છે અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ એકતા આપણી હશે ને તો જીત આપણી જ છે હવે તો રૂપાલા ભાઈ ને એમ થતું હશે કે આવું કોના આઠ ફેરે ચડી ગયો હવે થાય શું કૃષ્ણ

યાત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે મને હંમેશા સ્પીચ આપવા માટે કેવામાં આવતું હોય છે કે મોરું મોરું બોલજો ધીમો ધીમો બોલજો હવે આમાં તો મોરું કેમ બોલવું બિસ્કિટ ચામાં પલાળી તો પરણીન પૂરું થઈ જાય પદ્મિની બાને એના બંને પપ્પાજીએ બધાય સંસ્કાર આપ્યા છે કે ક્યાં મોરું બોલવું અને પપ્પાજીએ કીધું હતું નાનપણથી કે જો આપણી ક્ષત્રિયની કુળની દીકરી ઉપર જો કોગની સેજ નજર પડી જાય ને તો આખો કાઢ લેજે એની બાકી અમે પાછળ બેઠા છીએ એટલે હું ઈ કુળની દીકરી છું કાયાની કુળની દીકરી છું

જી બાર ખુશરા ભગવાને ખાલી પાંચ જ ગામ કૌરવો પાસે માંગ્યા હતા પાંચ જ ગામ આપણે તો ટિકિટ રદ કરવાનું કહી છી ટિકિટ માંગતા નથી ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય એ આજે સહન નઈ થાય અને કાલે પણ સહન નઈ થાય જે અમારી બહેનો ચોહાર ઉપર ઉતરવાની તૈયારી કરીતી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલુઈ સેલુ નથી અને અમે તો ઈ થી કે ખાલી ફાકા ફોજદારી ન કરતા જે બોલીને ઈ કરીન દેખાડી આ કઈ હાંડુ પાંડુ ની લડાઈ નથી આ તો સીના બચાવની લડાઈ છે સીના બચાવની એટલે હંમેશા આપણી એકતા રાખજો ભાઈઓ અને બહેનો ઈ જ આપણી જીત છે અને મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે રેલી આયવા રેલો આવશે પાર્ટ 2 હજી બાકી છે ઈ પાર્ટ 2 પાસુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા ઘર તો બદલાવી નખું એને ટિકિટ તો ભાઈ રદ કરવાની છે જય માતાજી